મારું નામ સરોજ છે અને હું નાની ઉંમરની વિધવા સ્ત્રી છું. મારા લગ્નને 4 વર્ષ થયા અને મારા પતિ ગુજરી ગયા. મારે ઘરે મારા સાસુ સસરા હતા અને હું મારા 2 વર્ષનો દીકરો હતો. મને સહારો આપે એવું કોઈ હતું નહીં. મારા સસરા તો મારી સાસુમાં મસ્ત રહેતા હતા. હું સાવ એકલી પડી ગઈ હતી. એવામાં એક દિવસ મારા નણંદનો ફોન આવ્યો. ભાભી, તમે ચિંતા કરશો નહીં, હું ભાણાને તમારી જોડે થોડા દિવસ મોકલું છું. એ તમને અને તમારા દીકરાને સાચવશે. અને મારી નણંદે ફોન મૂકી દીધો અને બપોરના 12 વાગ્યા હશે, દરવાજે ડોરબેલ વાગી. મારી સાસુએ દરવાજો ખોલ્યો તો ભાણો આવ્યો હતો. ઘરના બધાએ ખુશીથી ભાણાને આવકાર આપ્યો. હું ભાણા માટે કિચનમાંથી ચા બનાવીને લાવી. ચા પીધા પછી હું તેને ઉપર એના રૂમ બતાવવા લઈ ગઈ. ભાણાએ કહ્યું, thank you. મેં કહ્યું, આમાં thank you શાનું, એ તો મારી ફરજ છે. ભાણાએ આવ્યાને 2-3 દિવસ થઈ ગયા. ભાણા મારી પાસે બેસવા આવતો અને કહેતો, મામી, આમ અચાનક મારા મામા ગુજરી ગયા એ વાત ઉપર મને આશ્વાસન આપવા લાગ્યો. હું સફેદ સાડીમાં પણ સુંદર દેખાતી હતી. ભાણો મને ધારી ધારીને જોતો રહેતો. એક દિવસ તો બોલ્યો, મામી, તમે હજુ બીજા લગ્ન કરો તો એવા સુંદર લાગો છો, તો પછી કેમ હજુ કંઈ વિચારતા નથી? ના ના ભાણા, બસ હવે તો આ જિંદગી આમ જ કાઢી નાખીશ. અને મારો દીકરો છે ને મારા સહારો, અને મામી હું પણ છું ને તમે ચિંતા ના કરો, હમણાં હું અહીં જ છું. પણ આ તો તમે હજી એકદમ જવાન છો એટલે કહી દીધું. મામી શરમાઈને તેના રૂમમાં જતા રહ્યા. મારા મનમાં મામીની જવાનીનો આનંદ લેવાની ઈચ્છા થઈ રહી હતી, પણ મામીના મનમાં એ વાત જાગૃત કરવા માટે હું અસમર્થ હતો. મામીએ આજે આછા બ્લુ કલરની સાડી પહેરીને મને ચા નાસ્તો આપવા મારા રૂમમાં આવ્યા. તે જોરદાર લાગતા હતા. મેં કહ્યું, મામી, તમે આજે તો જોરદાર લાગો છો. મામીએ કહ્યું, બધું નકામું છે, હવે ખાલી નામની જિંદગી રહી છે. મેં કહ્યું, ના ના, એવું ના બોલો, હજી ઘણું બધું શક્ય છે. હું દાદા દાદીને તમારા બીજા લગ્નની વાત કરીશ. મામીએ કહ્યું, ના, એવું ના કહેતા, તમને મારી કસમ છે. પછી મામી બોલી, એ બધું જવા દે, તારા માટે પાણી ગરમ છે, તું નાહી લે.
મેં કહ્યું, ઠીક છે મામી. અને મને થયું કે આજે મામીને મારું સાધન બતાવી દઉં, કદાચ એમની ઈચ્છા થઈ જાય તો એમને પણ સંતોષ મળી જાય અને મને પણ મજા આવી જાય. એવા વિચારોમાં હું બાથરૂમમાં ચાલ્યો ગયો. હું મારા બધા કપડાં કાઢીને મેં જાણી જોઈને દરવાજો સામાન્ય ખુલ્લો રાખ્યો, કેમ કે મામીના કપડાં અંદર પડ્યા હતા, એ લેવા જરૂર આવશે. અને એવું જ થયું. મામી અચાનક દરવાજો ધક્કો માર્યો ત્યારે હું વગર કપડામાં નાહી રહ્યો હતો અને મામી મને જોઈને ફરી ગયા, ભાણા, આ બધું શું છે? બંધ કર. સોરી મામી, હું દરવાજો બંધ કરવાનું ભૂલી ગયો. ઠીક છે, તું મારા કપડાં આપી દે. હા, લ્યો કપડાં તમારું. મારું કામ તો થઈ ગયું હતું. બહાર મામીને જતા જોયા તો એ પણ થોડા હરખમાં દેખાતા હતા. હું કપડાં પહેરીને બહાર આવ્યો. પછી મામીએ મને કહ્યું, હું શાકભાજી લેવા જાઉં છું, તારે આવવું હોય તો ચાલ. મેં તેમના દીકરાને પણ સાથે લીધો. અમે રિક્ષામાં ગયા. બજારમાં હું મામીને જોતા જોતા વિચારતો હતો કે આમની જવાનીનું શું થશે. મામીએ કહ્યું, શું તારી તાકીને જોવે છે મારા સામું? કંઈ નહીં મામી, મારે હવે મામીની ભાગવી છે. પછી અમે બજારમાંથી પાછા ઘરે જવા નીકળ્યા, પણ રિક્ષા હતી નહીં એટલે અમે બસ પકડી. બસમાં ભીડ હોવાથી મેં મામીને મારી આગળ ઊભા રાખ્યા. હાથ અથડાવાની કોશિશ કરી. મામીએ કહ્યું, થોડા દૂર ઊભા રહી જાઓ. હા મામી, લ્યો. હું થોડો ગભરાયો ઘર આવી ગયો. અમે બંને ઘરે પહોંચી ગયા. હવે રાતનો સમય, અમે બધા જમી પોતપોતાના રૂમમાં ગયા. હું પણ આજે તો ટુવાલ વીંટીને સૂતો હતો અને મોબાઈલ જોતો હતો. તેવામાં મામી આવ્યા. અરે ભાણા, ઊંઘી ગયો? અરે ના મામી, તમે આવો આવો, બેસો, હું જાગું જ છું. મારો ટુવાલ રમણ ભમણ વીંટેલો હતો એટલે તમે સમજી શકશો કે મામીએ કહ્યું, આજે તારા મામાને ગુજરી ગયાને 4 વર્ષ પૂરા થઈ ગયા. પણ મેં મામીની વાતમાં ધ્યાન ન આપ્યું. તો મામીએ કહ્યું, તારું ધ્યાન ક્યાં છે? તમારામાં મામી, એમે કહી મેં એમને પગ ઉપર હાથ મૂક્યો. મામીએ હાથ બાજુમાં મૂકી દીધો. મેં ફરી મૂક્યો, તેણે ફરી બાજુમાં મૂકી દીધો. મેં ફરી મૂક્યો, પછી તેને હટાવ્યો જ નહીં. તેમના પગ દબાવવા લાગ્યો. એ પણ ગરમ થવા હોય એવું લાગ્યું. મેં હાથ ધીરે ધીરે આગળ જવા દીધો. તે બોલ્યા, શું કરો છો? કેમ મામી, તમને નથી ગમતું? એવું નથી ભાણા, પણ આ બધું યોગ છે. ખરું, આ કેમ નહીં?
હું તમારા ટેન્શનને દૂર કરવા માગું છું. પછી મેં ઊભો થઈને એમને હગ કરી. મામી ધક્કો મારીને મને દૂર કરી દીધો. રહેવા દે, છોડી દે, હું હવે ઊંઘવા જાઉં છું. હું ફરી ચોંટી ગયો. આ વખતે તે બોલ્યા નહીં તો ઊંચો થઈ ગયા. હવે તે મને છોડવા માંગતા નહોતા. મામી તેને જોઈ રહ્યા. પછી મેં રૂમાલ એના હાથમાં આપ્યો. થોડીવાર પછી મામીએ કહ્યું, તારા મામા પછી પહેલી વાર મને તે આનંદ આપ્યો. આપણે આ રીતે રોજ મળીશું અને હમણાં તું મને મૂકીને જતો નહીં. અને મારું ટેન્શન દૂર કરવા બદલે thank you. તમે ચિંતા ના કરો મામી, હું તમારી સાથે જ રહું છું. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પૂરો જોવા બદલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.